જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં લેવામાં આવ્યો છે આમાં જે મુખ્ય હેતુ છે જે સ્વચ્છતા છે અત્યારે માન્ય પ્રધાનમંત્રીશ્રીની પ્રેરણાથી અને ગુજરાત રાજ્યમાં પણ મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા સેવા કેમ્પેન પણ છેલ્લા ત્રણ મહિનાથી ચાલ્યો હતો અત્યારે પણ અમે આ ઉપર વધારે ધ્યાન મૂકીએ છીએ ત્યારે અમે જોઈએ છે ગામડામાં અવારનવાર છોટી મોટી દુકાનો હોય છે જે પણ બીજા એસ્ટાબ્લિશમેન્ટ હોય છે અને આજુબાજુ કચરો વધારે થતો હોય છે અમુક અમુક લોકોએ તો ડસ્ટબિન પોતાના પણ રાખે છે સાફ સફાઈ કરતા હોય છે પણ અમુક અમુક જો જગ્યા જોવા પણ મળ્યો છે કે આના લીધે કચરામાં પણ વધારો પણ થતો હોય છે આના લીધે આજે અમે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ કરીને ગ્રામ પંચાયતમાં જે છે ફરજિયાત કરાવ્યો છે કે જે પણ એકમ ગ્રામ પંચાયતના વિસ્તારમાં રહેશે અને ફરજિયાત પણ એ ગ્રામ પંચાયત પાસે નોંધણી કરાવવાની રહેશે નોંધણી પછી જે છે ગ્રામ પંચાયત એક આને પ્રમાણપત્ર આપશે અને આમાં જે છે સ્પષ્ટ લખેલો હોય છે કે ભાઈ જે છે આ અમારી એકમમાં અમે આ તરીકે ગ્રામ ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવી છે ને અમે આની ખાતરી આપીએ છીએ કે ગામના સફાઈમાં અમે યોગદાન આપીશું અમારા એકમને લીધે કોઈ પ્લાસ્ટિકનો બીજો કચરો ગામમાં ભેગો થશે નહીં અમારા જે ડેલીનો જે કચરો ક વધારે ભેગો થશે તો એ અમે ડસ્ટબિનમાં જ રાખશું પ્રોપર જે છે ડિસ્પોઝલ કરીશું બિલકુલ ગ્રામ પંચાયતનો જે છે ગ્રામ પંચાયતના સત્તાઓ મુજબ જે છે આમાં દંડ પણ વ્યવસ્થા કરવામાં આવશે ને એવી રીતે જે છે અને એકવાર જે કદાચ નહીં કરે તો આને નોટિસ આપવામાં આવશે એમ જ પછી બીજી ત્રીજી બાર રિપીટ આ વસ્તુ કરે તો અમે જે છે પ્રોપર દંડની પણ વ્યવસ્થા કરવામાં આવશે